ભગવાન સુંદર રાજ્ય ભોગવે છે, પોતાનું દ્વારિકાનું દ્વારિકાધીશ બન્યા છે. પણ હવે દ્વારિકાધીશને ઉદ્ધવજીએ કીધું કે સ્વામી પ્રભુ, લગ્નનો સમય થયો છે, લગ્ન કરવા જોઈએ. ભગવાન કહે છે લગ્ન તો કરવા છે, પણ મોટા ભાઈના થાય ત્યારે ને, મોટા ભાઈ બાકી છે. એટલે બલરામજીના વિવાહ રેવત રાજા, જેમની રેવતી દીકરી, એ રેવતી સાથે બલરામજીના વિવાહ થયા. બોલો શ્રી રેવતી રમણ ભગવાન કી, શ્રી દ્વારિકાધીશ કી. એ રાજા પરીક્ષિત પૂછે છે, પ્રભુ મેં એવું સાંભળ્યું છે કે ભગવાને રાક્ષસેન વિધાનેન ઉપયેમ ઇતિ શ્રુતમ. ભગવાને રાક્ષસ વિધિથી લગ્ન કર્યા હતા. લગ્નના અલગ અલગ પ્રકાર છે. ગાંધર્વ વિવાહ, અત્યારની ભાષામાં આપણે પ્રેમ લગ્ન કરે એમ એને રાક્ષસ વિધિ કહી દે, જે ભાગીને લગ્ન કરે એમ. આવું કેમ થયું અને ભગવાનના લગ્ન કોની સાથે થયા હતા એની કથા મને થોડી સંભળાવો. સુખદેવજી કહે છે, રાજા સાંભળો, વિશ્વક નામના રાજા હતા વિદર્ભ દેશના. એમને 5 પુત્રો હતા. રૂકમગ્રજ, રૂકમરથ, રૂકમબાહુ, રૂકમકેશી અને રૂકમમાલી. આવા 5 દીકરા હતા અને એક રૂકમિણી નામની કન્યા હતી. એ રૂકમિણી કન્યા ભગવાન દ્વારિકાધીશને ચાહતી હતી. એનો વિવાહ, એની ઈચ્છા હતી કે દ્વારિકાધીશ સાથે મારા વિવાહ થાય. એક દિવસ પિતાએ પૂછ્યું, બેટા તને કોઈ રાજકુમાર ગમતો હોય તો કે. એણીએ કીધું કે હા પિતાજી, મને. અને ભારત વર્ષની અંદર પહેલા દીકરીઓને સ્ત્રીઓને છૂટ હતી ગમતો પતિ મેળવવાની. માતા પિતા પ્રેમથી પૂછતા. આજે તો દીકરા દીકરીઓ માતા પિતાને પૂછતા નથી, પણ ખરેખર એવું ન બનવું જોઈએ. અહીં માતા પિતાએ પૂછ્યું એટલે ભગવતી રૂકમિણી કહે છે, પ્રભુ પિતાજી મને દ્વારિકાધીશ ગમે છે ને મારે એમની સાથે વિવાહ કરવા છે. ત્યાં એનો ભાઈ રૂકમૈયો આવ્યો. રૂકમૈયાએ કીધું કે પિતાજી, રૂકમિણીના વિવાહ મેં શિશુપાલ સાથે સગાઈની વાત હું આજે જ મૂકીને આવ્યો છું. એને કંઈક રાજ્ય લાભ લેવા હશે એટલે એણે આવી વાત કરી.
રુક્મિણી તો દુઃખી થઈને જતા રહ્યા. આ બાજુ શિશુપાલે વિચાર કર્યો, આ રુક્મિણી જો શ્રી કૃષ્ણને પસંદ કરતી હોય તો જલ્દીથી મારે શિશુપાલ જોડે એના લગ્ન કરાવી લેવા જોઈએ, નહીં તો દ્વારિકાધીશનું કોઈ નક્કી નહીં. હા, માખણ ચોરીથી નામ પ્રખ્યાત હતું. એટલે રૂકમૈયાએ શિશુપાલને સંદેશો મોકલ્યો, જલ્દી તમે જાન લઈને આવો. ભગવાન દ્વારિકાધીશ તો રાજ્યમાં છે. રુક્મિણીએ વિચાર કર્યો કે હવે શિશુપાલ મારી સાથે પરણશે, હું આ જન્મમાં પરણીશ તો દ્વારિકાધીશને, બીજા કોઈને નહીં. મનમાં વિચાર કર્યો, શું કરું? રુક્મિણીએ ભગવાનને પત્ર લખ્યો અને આ જગતનો પહેલો પ્રેમ પત્ર જે ભગવાન માટે થયો. રુક્મિણી અદ્ભુત પત્ર લખે છે જેમાં ભગવાનના ગુણો છે. બ્રાહ્મણને આપ્યા, સુદેવ નામના બ્રાહ્મણને બોલાવ્યું, કહ્યું આ પત્ર લઈને જાઓ, દ્વારિકાધીશને આપજો. બ્રાહ્મણ ગયા દ્વારિકાધીશની સભામાં. દ્વારિકાધીશના સભામાં ક્યારે બ્રાહ્મણને કોઈ રોકતું નથી. આવ્યા, કહ્યું બોલો બ્રાહ્મણ દેવતા, શું નામ છે તમારું? કહ્યું કે મારું નામ સુદેવ. ભગવાન કહે છે મારું નામ વાસુદેવ, બતાવો તમારું કામ શું છે, તમે શું પધાર્યા? કહ્યું કે મહારાજ, હું વિદર્ભ દેશથી આવ્યો છું, અમારા રાજકુમારીએ તમારા માટે પત્ર મોકલ્યો છે. ત્યારે ભગવાન કહે છે સંભળાવો મહારાજ. બ્રાહ્મણ દેવતા કહે છે પ્રભુ, આ તો તમારો વ્યક્તિગત પત્ર છે, સભામાં વાંચું? ભગવાન કહે છે કોઈ વાંધો નહીં બ્રાહ્મણ દેવતા, તમે વાંચો. ભગવાન કૃષ્ણનું જીવન એવું છે કે જેની લીલાને આપણે કોઈ રીતે સમજી જ ન શકીએ. હું ભગવાનની લીલાઓને ક્યારે આપણે સમજી ન શકીએ. એની લીલાને સમજવું હોય તો ભગવાનના થઈએ તો આપણને એની લીલા સમજાય કે ભગવાન કઈ લીલા કરે છે. પછી બ્રાહ્મણ દેવતા પત્ર વાંચે છે કે રાજકુમારી લખે છે, મહારાજ, શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતામ તે નિર્વિશ્ય કર્ણ વિવહે હરતોંગતાપમ રૂપમ દૃશામ દૃશિમતામખિલાર્થલાભમ ત્વય્યચ્યુતા વિશતિ ચિત્તમપત્રમમ મે. હે પ્રભુ, હે દ્વારિકાધીશ, મેં તમારા ગુણો સાંભળ્યા, તમારી લીલાઓ સાંભળી, ત્યારથી મને તમારા ચરણોમાં મન લાગ્યું છે. હે પ્રભુ, હવે તમે મારો સ્વીકાર કરો.
ભગવાન, મેં તમને જોયા નથી હું, અને આ પ્રેમની કેટલી પરાકાષ્ઠા કહેવાય. રૂપ જોઈને વરે એ તો તમારામાં કદાચ કામ વાસના હોય, સુંદરતા જોઈને જે વરે મનમાં કામ હોય, પણ ભગવાનને હજી જોયા પણ નથી. પણ પ્રભુ તમારા ગુણો સાંભળ્યા છે. અને આપણને બધાને ભગવાન પ્રત્યે પ્રીતિ ત્યારે જ થાય કે ભગવાનના ગુણો સાંભળીએ. પ્રભુ, હું એક સારા કુળની દીકરી છું અને કુલવતી છું, અને કુલવતી સ્ત્રી હંમેશા એવું ઈચ્છે કે સારો પતિ મળે. મેં તમારા સંતો પાસેથી, બ્રાહ્મણો પાસેથી સારા ગુણો સાંભળ્યા છે. પ્રભુ, તમે મારા ભાઈએ શિશુપાલ સાથે મારા વિવાહ નક્કી કર્યા છે, થોડા દિવસમાં જ લગ્ન થવાના છે, તમે મને લઈ જાઓ. એક સિંહનો ભાગ શિયાળવું ન લઈ જાય. પ્રભુ તમે કૃપા કરો. આ જન્મમાં તમે નહીં મળો તો હું આજીવન લગ્ન નહીં કરું, હું તમારું ભજન કરી મારું જીવન વ્યતીત કરીશ. પરમાત્મા, અમારા કુળમાં એવો રિવાજ છે કે અમારે ત્યાં લગ્ન વખતે કુળદેવીના મંદિરે દર્શન કરવા જઈએ. હું જ્યારે કુળદેવીના દર્શન કરવા જાઉં ને ત્યારે તમે મને મારી જોડે આવજો, મને લઈ જજો. ભગવતી રૂકમિણીએ સુંદર પત્ર લખ્યો છે અને ભગવાન આ રૂકમિણીનો પત્ર આજે પણ દ્વારિકા નગરીમાં દ્વારિકાધીશ સામે રોજ સંધ્યા સમયે, આરતી સમયે બ્રાહ્મણો ભગવાનની આગળ એ પત્ર વાંચે છે. પત્રના અદ્ભુત શબ્દો છે. ભગવાન બ્રાહ્મણને કહે છે, સુદેવ બ્રાહ્મણ દેવતા, ચલો રથ તૈયાર કરીએ. બ્રાહ્મણને રથમાં બેસાડ્યા. ભગવાન રથ લઈને દોડ્યા. બલરામજી આવ્યા, કહ્યું કે કૃષ્ણ ક્યાં ગયા? કહ્યું કે એક બ્રાહ્મણ આવ્યા હતા અને આવી રીતના વિવાહનો પ્રશ્ન હતો. બલરામજી સમજી ગયા. ભગવાન કૃષ્ણ ગયા, રૂકમિણી ત્યાં શિશુપાલ જાન લઈને આવવાનો હતો, જાનની તૈયારી ચાલતી હતી. જ્યાં નગરની બહાર ભગવાન રથ લઈને આવ્યા ને બધા જાનને પોખવા માટે તૈયાર થયેલા અને ભગવાન કૃષ્ણ આવ્યા. બધા સમજી ગયા કે આ જ વરરાજો છે. બધાને એવું લાગ્યું. ભગવાન કૃષ્ણનું સામયું કરવા લાગ્યા. પછી બધા રાજાએ કૃષ્ણને જોયા. શિશુપાલ પણ જાન લઈને આવ્યો. ખબર પડી કૃષ્ણ આવ્યા છે. એને મનમાં ચિંતા થઈ.
અહીં રૂકમિણી કુળદેવીના મંદિરે દર્શન કરવા માટે આવ્યા ને ભગવાન ત્યાં રથ લઈને આવ્યા. મોટો ચોકી પહેરો છે, ઘણા બધા સૈનિકો સાથે છે, ચોકીદારો ખૂબ છે સાથે. પણ સૈનિકો ભગવાનને જોઈ મંત્રમુગ્ધ થયા છે. કોઈ કહે છે, અરે અરે આ રાજકુમાર જોવો કેટલો સુંદર દેખાય છે. એક જણ કહે છે, અરે એનો રથ તો જોવો. ભગવાન ચાલીને મંદિર બાજુ આવ્યા. એક સૈનિક કહે છે, એની ચાલ તો જોવો. બધા ભગવાનને જોઈને મંત્રમુગ્ધ થયા છે. રૂકમિણી ભગવતીની સ્તુતિ કરતા હતા. ડાબા અંગો ફરકવા લાગ્યા. પાછળ જોયું તો ભગવાન દ્વારિકાધીશ હતા. સમજી ગયા. ભગવાને રૂકમિણીનો હાથ પકડ્યો, બંને જણા ચાલવા લાગ્યા. સૈનિકો હજી પણ મંત્રમુગ્ધ થઈને બોલે છે, અરે રે આ બંનેનું જોડું કેટલું સારું લાગે છે. ભગવાન જાય છે ધીમે ધીમે રથ ઉપર બેઠા. રથ જ્યાં સ્પીડ પકડી રથ ભગાવવા લાગ્યા. એક સૈનિક બોલ્યો, અરે આ રથની ગતિ તો જુઓ કેટલી તેજ ગતિએ ચાલે છે. રથ ગયા પછી સૈનિકો ભાનમાં આવ્યા, અરે રે આપણી રાજકુમારી ક્યાં ગઈ? સૈનિક કહે છે, એ લઈને તો ગયો કોઈ. તરત જ દોડતા સમાચાર મોકલ્યા, દ્વારિકાધીશ આવેલા અને આપણા રાજકુમારીને લઈ ગયા છે. શિશુપાલ ક્રોધે ભરાયો, રૂકમૈયો એનો ભાઈ ક્રોધે ભરાયો, રૂકમિણીનો ભાઈ. એણે પ્રતિજ્ઞા કરી, અહત્વામ સમરે કૃષ્ણમ પ્રત્યુહ ચ રૂકમિણીમ કુંડિનમ ન પ્રવેક્ષામી સત્યમેતદ દ્રવીમિવહ. રૂકમિણીને હું પાછી ન લાવું અને એનો વધ કરી, દ્વારિકાધીશનો વધ કરીને ન આવું તો પાછો આ કુંડિનપુરમાં આવીશ નહીં. પ્રતિજ્ઞા લઈને ગયો. ભગવાનની યુદ્ધમાં લલકાર્યા, ભગવાને યુદ્ધ કર્યું. રૂકમૈયાને મારવા જતા હતા. રૂકમિણીએ હાથ પકડ્યો, મારા ભાઈને મારશો નહીં. ભગવાને એને અપમાન કરીને કાઢી મૂક્યો અને છોડી દીધો. આ બાજુ બીજા બધા રાજાઓ પણ ભગવાન સાથે યુદ્ધ કરવા માટે આવ્યા. ભગવાન દ્વારિકાધીશ યુદ્ધ કરવા લાગ્યા. બલરામજી સેના લઈને આવ્યા. બલરામજીએ કીધું, કૃષ્ણ તમે જાઓ બંને જણા, હું આ બધા રાજાઓને જોઈ લઈશ. બલરામજીએ બધા રાજાઓને હરાવ્યા. ભગવાન દ્વારિકાધીશ દ્વારિકામાં પહોંચ્યા. દેવકી આદિ માતાઓએ સ્વાગત કર્યું. બંને લક્ષ્મી સ્વરૂપિણી ભગવતી રૂકમિણીનું અને ભગવાન નારાયણ સ્વરૂપ દ્વારિકાધીશનું. બોલો શ્રી દ્વારિકાધીશ શ્રી રૂકમણી વલ્લભ ભગવાન કી જય.
કી જય.
બંનેનું સ્વાગત થયું. મા દેવકીજીએ વસુદેવજીએ પછી તો વિધિવત ભગવાનના લગ્ન કરાવ્યા.